મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસ ડેરી diyodar ખાતે પશુપાલકો અને ખેડૂતોના કલ્યાણ અર્થે હાથ ધરાયેલા પાયલોટ પ્રોજેક્ટ તથા સહકારી સંસ્થાઓના વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. વડાપ્રધાને સહકારી ક્ષેત્રને સશક્ત, સક્ષમ અને સ્વાવલંબી બનાવવા આપેલી સહકારથી સમૃદ્ધિની પરિકલ્પનાને સાકાર કરવાના ઉદ્દેશ્ય સાથે બનાસ ડેરી diyodar ખાતે મુખ્યમંત્રીએ પશુપાલકો અને ખેડૂતોના કલ્યાણ અર્થે હાથ ધરાયેલા પાયલોટ પ્રોજેક્ટ તથા સહકારી સંસ્થાઓના વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રીના હસ્તે ભિલંડી ખાતે કરોડોના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહિલા પશુપાલકોને રૂપે કિસાન ક્રેડિટ કાર્ડ્સનું વિતરણ પણ કર્યું હતું. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી પણ ખાસ હાજર રહ્યા હતા.
ગુજરાતની આખી ઇકોનોમી બદલાઈ. એકમાત્ર banaskantha જિલ્લાની અંદર જ જોઈએ કે બે હજાર ચૌદની અંદર બસો ને પચાસ કરોડ રૂપિયાની આવક પશુપાલક માતાઓ બહેનોની હતી દર મહિનાની. આજે એની આવક એક હજાર કરોડ કરતા વધારે થઈ છે. માત્ર દસ વર્ષના સાતના સમયગાળા દરમિયાન બસો પચાસ કરોડમાંથી એક હજાર કરોડ સુધી થઈ છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની પ્રજાલક્ષી નીતિઓના કારણે કરીને આ પ્રગતિ થઈ શકી. એ ચોવીસ કલાક વીજળી આપવાની બાબત હોય કે નવું નવું અલગ કામો કરવાની બાબત, મારે તમને બધાને એક બાબત યાદ કરાવવી છે કે જીરો ટકાના દરથી ધિરાણ ખેડૂતોને મળે માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે પોતાના બજેટમાંથી નાણાકીય જોગવાઈ કરી અને એના કારણે સાત ટકાના દરે ધિરાણ અને પછી જીરો ટકાના દરે ધિરાણ આપવાની કલ્પના અહીંયા આપણે ત્યાં ચાલુ થઈ ખેડૂત તરીકે.
ગુજરાતમાં સહકાર ક્ષેત્રના વિકાસની સાથે સાથે સહકારિતાની ભાવના પણ વિકસી છે. રાજ્ય રાજ્ય એંસી હજારથી વધુ સહકારી મંડળીઓ છે, જેમાં આશરે બે કરોડ એકત્રીસ લાખ સભાસદો જોડાયેલા છે. ગુજરાતમાં સહકારી ક્ષેત્રના વિકાસમાં ઉત્તર ગુજરાત અને banaskanthaની વિશેષ ભૂમિકા રહી છે. આપણા જિલ્લાની પાણીની સમસ્યાના નિવારણ માટે આ સરકાર હંમેશા કટિબદ્ધ છે.